કે આ પુસ્તકોનું વિમોચન એ પરમ પૂજ્ય મોરારી બાપુએ કર્યું, તો એ પણ આપણા માટે યશ લેવા જેવું છે. હું આજે જે વાત કરવાનો છું, વાત તો ખૂબ આ પુસ્તકો વાંચ્યા પછી ઘણી બધી લાંબી થઈ શકે એમ છે, પણ આ પુસ્તક તમને બતાવીને મારે એમ કહેવું છે, એ જમાનામાં એમણે જે મોભો ઊભો કર્યો, અને તમે બધા બાબા સાહેબ આંબેડકરને વાંચો છો, બાબા સાહેબ આંબેડકરે એ જ વાત કરી છે કે તમે તમારી પ્રતિષ્ઠા ઊભી કરો, તમે તમારું સ્વાભિમાન ઊભું કરો. આ વાત એ જમાનામાં આ પરિવારે જે મોભો ઊભો કર્યો, જે અસ્મિતા ઊભી કરી, જે પ્રતિષ્ઠા ઊભી કરી, એ પરિવારને આજના આ સમુદાયના જે યુવાનો છે એણે તો આ પુસ્તક અચૂક વાંચવું, યુવાનોએ વાંચવું. આજના આ સમુદાયના જે સાહિત્યકારો છે, ભાઈ પીડા તો છે, હજારો વર્ષની પીડા તો ભોગવી છે, એ તો તમે લખો, પણ આ પ્રતિષ્ઠા પણ લખો, આ પ્રતિષ્ઠા લખો, આ સ્વાભિમાન તમે લખો, આ મોભો તમે લખો, એ જરૂર છે આજે, બરાબર? તો એક વખત સાહિત્યકારોએ પણ આ પુસ્તક વાંચવા જેવું છે. હું તો ખૂબ ભાગ્યવાન છું, ઇતિહાસ લેખકે પણ આ પુસ્તક વાંચવાનું છે, ઇતિહાસના જે વિદ્યાર્થીઓ છે એણે પણ આ પુસ્તક વાંચવું છે. અને જે લોકો હજારો વર્ષથી એની પેઢીઓ જે કેટલાક ધંધાઓમાં માત્ર ને માત્ર શ્રમ આપી આપીને ઘસાઈ ગઈ છે, અને એવી પેઢીઓને એ ઘસારામાંથી જો બહાર આવવું હોય તો પણ આ પુસ્તક વાંચવા જેવું છે. મને તો આ પુસ્તક વાંચ્યા પછી એવું થયું કે મધ્ય યુગમાં એમ કહેવામાં આપણને આવે આપણા સમુદાયને, અથવા તો એમ કહેવામાં આવે કે મધ્ય યુગમાં દિલ્હીનો સુલતાન ગુજરાતી હતો, અને આપણને જે ગૌરવ થાય કે દિલ્હીનો સુલતાન ગુજરાતી, બરાબર? અને પછી એમ કહેવામાં આવે કે દિલ્હીનો સુલતાન વણકર હતો 1320માં. આ ફેક્ટ છે, ઇતિહાસમાં ભણાવતા નથી એ વાત અલગ છે.
પણ 1320માં અલાઉદ્દીન ખિલજી પછી દિલ્હીનો જે સુલતાન થયો એ આપણા ગુજરાતનો ગુજરાતી વણકર હતો, નાસરુદ્દીન ખુસરવ શાહ. અને એણે પણ પોતાના સમુદાયની પ્રતિષ્ઠાને સાચવી રાખવા, મોભો ઊભો કરવા, સ્વાભિમાન ઊભો કરવા એણે ધર્મ પરિવર્તન કરી લીધેલું. અને પછી તમે સાંભળો, જેવા એ ઈરાની, સુરાની, તુરાની, અફઘાની આ બધાને પરાજિત કરેલા. એ સમયના જે રાજાઓ હતા એ પણ આ દિલ્હીના જે અલાઉદ્દીન ખિલજી જે છે એનો સામનો નહોતા કરી શકતા. એવા સમયે આ ગુજરાતના એક વણકરે ધર્મ પરિવર્તન કરીને પણ સેનાપતિ થયો અને સેનાપતિ થયા પછી એ દિલ્હીનો સુલતાન પણ થયો હતો. અને એમાં જે આનંદ આવે, બરાબર એવો જ આનંદ આ પુસ્તકમાં હોય. ભલા માણસ, આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં કેટલા બધા દેશી રજવાડાઓ હતા અને હું ઇતિહાસ ભણાવું છું, તમારામાંથી પણ કેટલાક બધા જાણતા હશો કે આપણા વર્ગ પ્રત્યે કેટલો બધો બહિષ્કૃત ભાવ હતો, બરાબર? અને એવા બહિષ્કૃત ભાવમાંથી આપણી પેઢીનો 150-200 વર્ષ પહેલા કોઈ શરાફ થાય, કોઈ મહાજન થાય તો મને તો ગૌરવ છે. તમને હોય કે ન હોય, મને તો છે. એ જમાનાનો શરાફ આ પેઢીનો માણસ, આ પેઢીના વડીલો, એ જમાનાના મહાજન એ જમાનામાં થાય, એ સમસ્યાઓથી ભરપૂર જમાનો હતો અને એમાં એ થયેલા. અને દરેક સમુદાયના જે પોતાની જાતિને શ્રેષ્ઠ ગણતા હતા એવી જાતિના લોકો પણ આ મહાજન પાસે આવી અને લક્ષ્મી માંગતા હતા. આ કઈ નાની સૂની વાત નથી, આ ગૌરવની વાત છે. અને આવી ગૌરવની વાત મારા જેવા ઇતિહાસ લેખકો તમારી સામે નહીં કરે તો બીજું કોણ કરવાનું? આવી વાત તમારા જેવા સાહિત્યકારો, તમારા જેવા કવિઓ એ નહીં કરે તો બીજું કોણ કરશે? બીજી વાત મારે એ કરવાની છે જે બાપુએ કીધી કે આ જે ભૂમિ છે ભાવનગરની એ ઘણી પવિત્ર ભૂમિ છે અને છે, એમાં કોઈ ના નથી પાડી શકે એવું. આની સાથે આપણા ભાવનગરના જે રાજાઓ થયા એમની પણ કેટલીક જે વૃત્તિઓ છે આપણા સમુદાય પ્રત્યેની, એની વાત પણ હું તો ઘણી બધી જાણું છું, પણ કેટલીક બે ત્રણ વાત મારે તમને કહેવી છે. એક વાત એ કહેવી છે કે 1771 માં ભાવનગરના રાજા હતા વખતસિંહજી ઉર્ફે આતાભાઈ. તમે કોઈ કે નામ સાંભળ્યું હશે, બરાબર? અને તમને એમ પણ થશે કે ભાઈ રાજા તો ઘણા થયા, પણ આ રાજાએ જે કામ કર્યું છે એ આજ સુધી ઇતિહાસમાં કોઈએ એનો ઉલ્લેખ પણ કર્યો નથી. શું કામ કરેલું જાણવા જેવું છે. તો 1700 ને આવે ચિત્તરની લડાઈ, એટલે આમ તો રોમ ને ગ્રીસ ને જે બધી વિરોધી હતા એ બધા એક પક્ષે હતા અને બીજા પક્ષે વખતસિંહ હતા ઉર્ફે આતાભાઈ. એનું જે સૈનિક હતું, જો સંખ્યા જોજો, એનું જે સૈનિક હતું, સૈનિક દળ હતું એ 9000નું હતું. 3000 હતા પઠાણો અને આરબો, 3000 હતા રાજપૂત સૈનિકો, 500 હતા ઘોડેસવાર. તમને બધાને ગૌરવ થાય એવી વાત કે આ સેનામાં 2500 વણકરો હતા. આ શૌર્ય ગાથા એ જમાનામાં અમથે અમથે એને લશ્કરમાં નહીં લીધા હોય, કંઈક તો એવી વાત હશે કે 2500 ફેક્ટ છે, આ કહેતું તો કહેતી નથી. 2500 સૈનિકોની ભરતી લશ્કરમાં આ વખતસિંહજીએ એ જમાનામાં 1792માં કરેલી. આપણે અત્યારે એમ કહીએ છીએ કે 1902માં શાહુજી મહારાજે કોલ્હાપુરમાં અનામત પ્રથા દાખલ કરેલી. ભાઈ અહીં ભાવનગરમાં પણ વખતસિંહજીએ 1792માં 2500 જે સૈનિકો છે એને લશ્કરમાં ભરતી કરેલી. હવે ભાઈ જુઓ કે એ રાજાના જે સંતાનો છે, જે પછીથી રાજા થયા, એ આવા આપણા સમુદાયને મહાજનની પદવી આપે. ભાવનગરમાં મહુવામાં આવેલા અને આપણા સમાજના બધા લોકોએ 1905માં એને સન્માનપત્રો આપેલા. અને શાહુજી મહારાજ જે નરસિંહજી મહારાજ 1896 થી 1919 સુધી એ રાજા રહ્યા હતા. તો એનો પ્રભાવ પણ આ જે કંઈ પણ પ્રવૃત્તિઓ કરી છે આમાં ખૂબ સરસ રીતે વાત કરવામાં આવી છે કે આજે તમારે આ સમુદાયના લોકોએ જો આત્મબળ કહેવું પડે એ આમાં છે. વાંચો, સમસ્યાઓ છે ત્યારે પણ હતી ખૂબ, પણ આત્મબળ કેળવીને તમારે તમારા ધંધાનું પરિવર્તન કરવું જોઈએ. આ એ પહેલી વાત આમાં જે આ કામ કરી શક્યા. બીજું કામ જે છે એ સાહસ.
વાત નથી, તો એ સાહસ, ધંધામાં જે સાહસનો ગુણ જોવા મળે છે એ પણ તમને આમાં જોવા મળશે. મહત્વાકાંક્ષા એટલે મોભાની. તો બીજા પણ છે. એટલે પુરાણોમાં તો ઘણી બધી શ્રેણીઓ છે. પુરાણોમાં 41 શ્રેણીઓ કે જે હાથથી જે વસ્તુઓ બનાવે એવી શ્રેણીઓના ઉલ્લેખો છે. એમાં ચર્મકાર છે, વણકર છે, એવી ઘણી બધી ધોબી છે, એવી ઘણી બધી ઘાસી છે, એવી ઘણી બધી શ્રેણીઓ સુધી આપણા દેશમાં જેટલા પણ બહારથી લોકો આવ્યા ને એ બધા આપણામાં ભળી ગયા, જેટલા પણ આવ્યા, કેમ કે એ બધાને આ જે શ્રેણીઓ હતી એ શ્રેણીઓ એને સમૃદ્ધિ આપતી હતી. તમને એક વાત કરું કે મંદસોરનું જે મંદિર બાંધવામાં આવ્યું ઈસવીસનની 5મી સદીમાં, એ પણ વણકરોએ બાંધેલું. સોમનાથ મંદિરની જે 1500 વર્ષ પહેલા પ્રતિષ્ઠા કરેલી એ પણ વણકરોએ કરેલી, બરાબર? તો એવા તો ઘણા બધા કામ છે. હું તો પૂરું આખું લિસ્ટ તમને આપી શકું. મેં એનો અભ્યાસ પણ કર્યો છે, નાથુભાઈને ખબર છે. સ્વતંત્રતાના આંદોલનો જે ગાંધીજી પછી અને 1857 પછી જે લડાઈ, એના પહેલા પણ લડેલા, એ પણ મારો સંશોધનનો વિષય છે. પણ એ બધી મારે વાત કરવી નથી. આજે તો મારા માટે અસ્મિતા અને યશ ગાથા જો કોઈની કેવી હોય તો એ તો હું સોસા પરિવારની કહીશ. હું સોસા પરિવારને ખૂબ ખૂબ વંદન કરું છું. મને એમણે એમનું આ પુસ્તક વાંચવાની, એમના વિશે બોલવાની જે તક આપી છે અને તમે બધાએ મારી વાત સાંભળી છે, વાંચજો પુસ્તક, બરાબર? તો એ માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જે સંસ્થા છે એ સંસ્થાએ આપણા સૌ માટે એક સરસ મજાની જે સગવડતા આપી છે એના માટે પણ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.